શ્રી રામકૃષ્ણનું ભોજન તૈયાર કરવાનો પ્રશ્ન તો આ રીતે ઉકલ્યો, પરંતુ રાતે શ્રી રામકૃષ્ણની પરિચર્યાનો પ્રશ્ન પણ ઉકેલવાનો હતો. નરેન્દ્રએ એ કાર્ય પોતાને માથે ઉપાડી લીધું. તેણે ઉજાગરા કરવા માંડ્યા. નિષ્કામ સેવાની સુગંધ શી રીતે છાની રહે? નરેન્દ્રના આ કાર્યએ નાનો ગોપાલ, કાલી અને શશીની સેવા ભાવનાને ઢંઢોળી. આ ખડતલ યુવાનો પણ ગુરુની સેવાના અને ઈશ્વર સાક્ષાત્કારના ભવ્ય આદર્શને સિદ્ધ કરવા માટે જીવન સમર્પણ કરી દેવા તૈયાર થઈ ગયા. યુવાનોએ રચી રાખેલા આ મનસૂબાઓની જાણ તેમના વાલીઓને થઈ ન હતી. ત્યાં સુધી તો આ વાલીઓએ આ યુવાનો શ્રી રામકૃષ્ણની ચાકરી કરે તેમાં કશો વાંધો ન લીધો, પરંતુ એ ચાકરી તો દિન પ્રતિદિન વધુને વધુ ભોગ માંગી રહી હતી. યુવક ભક્તોએ જોયું કે શ્રી રામકૃષ્ણનો વ્યાધિ વધી રહ્યો છે, એટલે તેમણે સઘળું ધ્યાન શ્રી રામકૃષ્ણની સેવામાં જ પરોવ્યું. અભ્યાસ અભ્યાસને ઠેકાણે રહ્યો. અરે, ભોજન માટે ઘેર જવાની પણ તેઓ પરવા કરતા નહીં. આવી પરિસ્થિતિમાં યુવાનોના વાલીઓ હવે શાંત બેસી રહે એવું રહ્યું ન હતું. તેમણે આ છોકરાઓને ઘેર બોલાવવા માટે અનેક યુક્તિઓ કરવા માંડી. સીધી રીત નિષ્ફળ જાય તો અવળી રીત પણ આ લોકો ક્યાં નહોતા જાણતા. પરંતુ આવા સંજોગોમાં નરેન્દ્ર કાળમીંઢ બનીને ઊભો રહ્યો અને એનો દાખલો લઈને અન્ય યુવાનો પણ અડીખમ બનીને દ્રઢ રહ્યા. શરૂઆતમાં તો શ્યામપુકુરમાં શ્રી રામકૃષ્ણની અહર્નિશ ચાકરી કરવા માટે ફક્ત 4-5 જણ જ આગળ આવ્યા હતા, પરંતુ ધીમે ધીમે લગભગ 4 ગણી સંખ્યામાં યુવાનો એમની ચાકરી કરતા થઈ ગયા હતા.